રાજ રે અમે વાવડીના પાણી ભરવા ગયા તા, પગથિયે પગ લગતો મન કેડ કાંટો લાગ્યો, મન કેડ કાંટો લાગ્યો. એમો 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 રાજ રે, રાજ રે અમે તો રાજીના ઢોલિયા ઢળાવો, આડા પડદલિયા બંધાવો, મન કેડ કાંટો લાગ્યો, મન કેડ કાંટો લાગ્યો, મન કેડ કાંટો એ લાગ્યો, એ લાગ્યો, એ લાગ્યો. હૌસા હૌસા હૌસા.
ઓહો, એ ગગી,
એ કા
હું બટા હેરાન થાશ હવાર હવારમાં?
હેરાન તો થવું પડે ને, ઘરના કામ ન કરવા પડે.
હવારના ચાર વાગ્યામાં.
સવારના પોરમાં પાણી ભરવા આવતા હોય ને નદીને કાંઠે, તઈ
ઓહો, તે નથી ઘરે નળની સુવિધા બટા?
નથી સુવિધા હજી.
કેમ એમ થાય?
નળ નાખી દીધા છે, લાઈન નાખી દીધી છે, નળ ખોલી છે ને તો પાણી નથી આવતું.
હા,
રૂગી ગુરુર ગુરુર હવા આવે છે,
સરપંચ બદલાવો બટા,
એટલે પાણી આવશે, હવા બંધ થઈ જાય છે.
સરપંચ બદલાવો એટલે આવે. હવા નહીં, પાણી બંધ થઈ જાય.
પાણી જ નથી આવતું, એ તો પાણી તો બંધ જ છે, તો હવા આવે છે ગુરુર ગુરુર.
પાણી બંધ જ છે. આ તો પછી એમાંથી કાંઈક તો આવશે ને બટા. સરપંચ બદલાવો પેલા.
એટલે તમે કાં હવાનું રાખો ને કાં પાણીનું રાખો, ગમે એક વસ્તુ રાખો.
પાણી જોઈ ને?
તો પાણી જ જોઈને તો પછી હવા તો સાર્વજનિક છે, આપણે ગમે એમ મળી જાય.
જોઈ બટા, જોઈ, પાણી જોઈ. પાણી ખરખરેથી માંડીને બધે જોઈ બટા.
હા
મોઢું ધોવરાવું છે એનું બિચારા મહેમાન આવ્યા હોય એટલે.
હા હા એ વાત સાચી. એવું કાંઈ નહીં, અમુક મહેમાન ઘરેથી મોઢે ધોઈને આવે.
હે, બહુ સારું. તે શું બટા પાણી ભરવા નીકળ્યા?
હા હા,
હા, હું બહુ મોરા લાગે તમારા.
અરે મોરા નથી, કડક છે, એટલે તો ચાર વાગ્યામાં પાણી ભરવા મોકલે છે.
એવું એ સારું લ્યો.
તો એ મોરા કહેવાય.
અમારા ગામમાં તો દીકરીઓ પાણી ભરવા જાય ને, હા હું મોરા હોય જાય, નકર તો હા હું પોતે જ જાય.
હા બાપા, ઢીકા ઢીક તો હું હાહુ વાર કરી લઉં છું, પણ મારું જાજુ હાલતું નથી.
તું મોરી નથી બટા.
તમારા ભાઈ થોડાક મોરા પડે છે, સમજ્યા?
હા,
અહીંયા મારું નકામું કઈ હાલતું નથી.
બહુ સારું લ્યો. તો હું ગોર હતા બટા.
એટલે તમે હા, અને આમ ઉઘાડા પૈ ગયા
એ હતા પણ તમારા ગામના છોકરાએ લઈ લીધા.
સંપલા મોજરી.
સંપલા નહોતા બટા, શરણ પાદુકા હતા.
એવું હતું, એટલે એનું નામ એવું.
આસારામ બાપુની કથામાં ગયો હતો ને તે મને શીખમાં
આસારામ બાપુએ તમને ગિફ્ટ આપ્યું છે તો
ગિફ્ટમાં ગિફ્ટમાં ન ખબર પડે બકા, શીખમાં ખબર પડે.
તો શીખમાં ખબર એટલે ટૂંકમાં બ્રાહ્મણ છો એમ કયો ને.
હા હા, બ્રાહ્મણ છું બટા.
મેં કીધું આ કાં બધું અવરું અવરું હાલે છે?
ના ના, ગોરદા છું.
હે હા, એમ કઈ વાંધો નહીં.
હા,
તમે તમારે કઈ કામ હતું કે ખાલી મારી યાર વાતો કરવા મંડાઈ પડ્યા છો?
કામ તો ના ના બટા, ધર્મ સોગંદ હું બેન દીકરીઓ હારે બહુ ઓછી વાતું કરું.
તો હજી લગ્ન બંધ થયા નથી
શું એ તો કંપની પ્રોબ્લેમ છે થોડોક.
વાતો કરતા. હા તો એમ કયો ને, પાછા મારા મોઢે ખોટું બોલો છો તો પછી.
ના ના, ખોટું કોઈના મોઢે નથી બોલતો. બોલ્યો તો એકવાર બે હજાર પંદરમાં હાર્દિકભાઈ ધબધબાટી બોલી હતી, તે પોલીસ સામે ખોટું બોલ્યો હતો.
હા એમ
પાણો મારવા હું નહોતો, પછી ભલે હતો મારવામાં તો.
હતા ને.
હા,
જો તો ખરા ભગવા વેહમાં કેવું કરે છે.
તઈ શું
સુધરી જાઓ હવે, સુધરી જાઓ.
હવે નથી સુધરાય એમ બટા, હળો પડ્યો.
કા એવું છે? હા એ વાત સાચી. એટલે મને જોઈને ઉભા રહ્યા, કઈ કામ હતું?
કામ તો હતું બટા.
હું
હે પાદરની પનિહારી તું છે મારી બેન જો, આ કયું રે નગર ને કોને નો રાહાજીઓ હો.
એવા પરદેશી પંખીડા તમે છો મારા વીર જો, એવા પરદેશી પંખીડા તમે છો મારા વીર જો, એવા પાણી લાપાઉં ગોવા કાઠડે, ઓલી સામેની નગરી પિંગલગઢ દેખાય જો, જો ઓલી સામેની નગરી પિંગલગઢ દેખાય જો, એના રાજા રે કરે છે બડિયાર રાજા, એના રાજા રે કરે છે બડિયાર. સરસ મજાની એવી પિંગલગઢ નગરી છે. ધર્મના દાતા, અન્નદાતા, નીતિ નિયમ અકાલે એવા દાતા કોણ? પઢિયાર બાપુ રાજ કરે છે આ નગરીની અંદર.
ભારે કરી
કેમ લખ લખવા માંડ્યા?
લખવાન ગોળીને કોટો પૂરો થઈ ગયો બટા.
ખીચામાં નથી બીજી?
ગોરાણી ગઈ પછી કોઈ ભરવા વાળું નથી,
એમ નહીં, હું તમે એમ કહું છું ગોર બાપા છો તે તો ગોરાણી ઘરે છે, ભેગા નથી લાવ્યા?
બિચારી ગુજરી ગઈ બટા.
ગુજરી ગયા. હજી શું તમારી ગોર બાપા ઉંમર છે? હજી એક બાજુની દાઢી મૂછમાં હજી તો પાંખા પાંખા વાળ છે. ગોર બાપા તમારી ઉંમર નથી
ગોરાણીએ ખેસી ખેસી પાકા કરી નાખ્યા બટા. નકા આવડી રાખતો હોય બટુ,
એમ? પણ મુંજાતા નહીં, હું કેવી બેઠી સૌ
પાડાના કાન જેવી બટા.
એટલે હાલતી જામ ગોર બાપા તમારું ગમે ત્યાં ફિટ કરી દે.
ના બસ બટા, આયા લગીને આવી ગયો તો
કા ગોરાણી થી ને?
ગરા લગીન
એટલે ગોરાણી કઈ બીમાર હતા કે ખાલી હુમલો આવી ગયો?
બિચારીને કોરોનો આભડી ગયો.
હોસ્પિટલમાં દાખલ નથી કર્યા તો પછી નો મેળે આવ્યું?
કઈ રીતે બટા? બાર દી લગી રાખી,
હોસ્પિટલની અંદર બાર દિવસ તમે ગોરાણીને રાખ્યા,
બેતાલી બાટલા સડાવ્યા,
ચાલીને બે બેતાલીસ દિવસ
બેતાળી. તું આઘી થોડીક ટરજે બટા, ગોરાણી આવી જ હતી.
કા ગોરાણી નથી પણ મુંજાવમાં ને તો બેતાલીસ બાટલા ચડાય તો નો મેળાયું ગોરાણીને.
ઓલી તારા જેવી દીકરીઓ ન હોય હોસ્પિટલમાં.
એને નસ કહેવાય, રઘુ નો કહેવાય, નસ નસું કહેવાય.
આ રઘુ તો અમને શું ખબર પડે અભણને રગ કેને કહેવાય, નસ કેને કહેવાય.
હા તો સેવા સાકરી બહુ કરી.
સેવા સાકરી કરી ધરાઈ ગયો હું એમાં તો.
હા
મને એ દીકરી આવી કેવા કે અદા તમે આવો હવે મોઢું જોઈ જાઓ.
એવું કીધું.
હું ગયો, ઓલો બેતાળીમાં બાટલો સડતો હતો બટા.
છેલ્લા સીન હતા હાવ. હા
હોય બાપના હમ ક્યાં ભરાવાની હોય, હોય રાત હાથમાં ખંભે હોય.
હાથમાં હોય અથવા ખંભે હોય. હા
એ મારી કોતડીએ ગાઈડલામ સડાઈ ગઈ હતી.
તો તો ગોર બાપા ગાઈડલાનો નિસવા પડાય છે.
ક્યાં ગાઈડલા ની તું કરે, મારી ગોરાણી નિસવાઈ ગઈ તને ગાઈડલા ની પડી.
અરે ગોર બાપા તમારી ભૂલ તમને નડી.
મારી ભૂલ નહોતી બટા,
માથે જો તમે યા ન્યા રહ્યા હોત ને દવાખાનામાં તો ગોરાણી અત્યારે તમારી હારે હોત.
એ ડોશીની જ ભૂલ હતી કે મને હુવા દ્યો મારા હાથ આમ રાખવો પડે કે તો ઓલી ગાઈડલામ સડાઈ
કાંઈ વાંધો નહીં, તમ તમારે
ને એક હાથે બિસાડી ઠૂઠી હતી. કરવું શું આમાં?
તો તે ગોરાણી તમારા ઘરના કામ શું કરતી હશે?
કરતી ના ના કરતી હતી બિસાડી, ઓર્ડર દેવાના કામ બધા એ જ કરતી.
લગભગ હંજવારી પોતા તમારે કરવા પડતા હશે. એમ
ખોટું ક્યાં કેવું મારે, ઉપરથી જોવે ને ખોટું બોલું, ઓર્ડર દેતી જ.
કાંઈ વાંધો ન ગોર બાપા, પ્રધાન ચોકી ફેરો કરે છે, રજા લઈ હાલ્યા જાઓ.
હા ભલે લ્યો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બીજું કઈ ઘરે કેવા પણ નથી ને?
કેવા પણ કાંઈ નથી બટા.
વર્તી ખેલે ઘરે તો આવજો.
મોબાઈલનો ચાર્જિંગ ફૂલ કરી રાખજે બટા, પબજી રમશું
કેમ નાસ્તો કરવાનું કઉ છું, ચા પાણી હો થેપલા.
તો થેપલા ખાઈશ બટા, મેથી વાળા હો.
કાંઈ વાંધો ને આવજો.
કોથમરી નાખજો થોડી, લહણ નો નાખતી બટા, નથી ભાવતું હો. કોણ છે રાજમાં હાજર? હો કે પછી મરી ગયા? મરી ગયા જાગો, તમારો બાપ કોક લૂંટી જાય, લૂંટી જાય.
હું હે ભાઈ, હું રાયડું નાખે અડધી રાતે?
ક્યાંથી આવ્યા ભાઈ?
રાજમાંથી જ આવ્યા હોય ને ભાઈ, અંદર હોય ને બધા ભાઈ, બહાર થોડાક બેઠા હોય.
દેખાતા જ નહોતા કોઈ. જાગો જાગો, આ કોક લૂંટી જાય.
આવી ટાઈટનું બહાર કોણ બેહે ભાઈ?
એ હાસુ હો ભાઈ,
તો પછી બોલો કેનું કામ હે?
કામ તો તમે પ્રધાન બાપુ હો.
હા એમ પોતે.
આ એમ પોતે ક્યાંથી ગોઈતે
હમ એ તમારે ક્યાં જોવાનું છે? તમારે કામ હોય એ બોલો.
બાપુ?
બોલો શું કહું
મહારાજને કયો ને કે બહારથી કોઈ ગોરદેવ આવ્યા ને તમને મળવા માગે.
ભાઈ? અત્યારે નહીં પતે દાદા, બાપુ હુતા હોય.
કા ભાઈ કમ્પ્લીટ થઈને જગાડો જગાડો.
હવ અત્યારે જાગે જ નહીં.
જગાઈ ને મારા ભાઈ,
જાગે તો મને પછી મારી નોકરી જાય, હું અત્યારે જાઉં તો ભાઈ.
એને ખાલી જઈને એમ કહી દે કે પોકરણગઢથી કોઈ ગોરદેવ આવ્યા ને તમને મળવા માગે એમ કહી દે ને ખાલી.
કાંઈ વાંધો ને કહી દઉં, પણ તમે અંદર ન આવતા, બહાર ઊભા રહી ગયો.
બાયણે બાયણે રો ભાઈ.
અને મને વચમાં ક્યાંય ન લેતા જાયગા પછી.
ના ના, કામ મોર કરીશ કે વાહે રાખીશ
હા ના, વચમાં નહીં, હું ક્યાંય નહીં રહું ભાઈ, હું આડો જ નહીં રહું તમારામાં.
એવું છે?
હા, હું બે વાર ભંગાઈ ગયો તમારા વાહે. અરે બાપુ, બહારથી કોઈ પંડિત આવ્યા છે ને આપને મળવાની રજા માગે છે.
અરે પ્રધાનજી, જો રાજગોર હોય તો સન્માન સહિત અંદર લઈ આવો અને રખડતા હોય શીખ આપીને રવાના કરો.
હા બાપુ, અને જેવી આપની આજ્ઞા બાપુ. રાજગોર છો કે ભાઈ ખહુરિયા?
ના ના, આધાર કાર્ડ વાળો બટા એ તો રહી ગયું.
રાજગોર છો? બતાવો જોઈએ ક્યાં
તમારા ગામના આવેડે સવારમાં હાથ પગ મોઢું ધોયું નહીં
તો ભેગું રખાય ને. રાજગોર હોય તો આવી લાવો એમ કીધું હોય તો આવી જાઓ.
તો હાલો.
અરે પંડિતજી, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો ને આ શા માટે આવ્યા છો?
અરે મહારાજ, પોકરણગઢથી આવજો.
અરે નહીં નહીં પંડિતજી, તમે આ શું બોલી રહ્યા છો એની તમને ભાન છે?
કાં બાપુ
પિંગલગઢની અંદર પોકરણગઢનું નામ ના આવજો એટલે કે ધડથી મસ્તક જુદું કરી દેવામાં આવશે, કરી દેવામાં આવશે.
આમ કેમ હે બાપુ?
નથી ભાઈ અહીંયા મેળે આવતું અમારે, એટલે આમ છે બધું.
તમારે મેળે નથી આવતું?
હા બાપુ બાજવા ધોયડા તેની.
હા,
હું બાપુ બે યુદ્ધમાં ગયા બે વાર.
વાહ વાહ. અરે મહારાજ, તમે મારી પૂર્ણ વાત તો સાંભળો મહારાજ. હું પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ રાય એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ. જો કોઈ તમારે કુંવર હોય ને તો આ શ્રીફળ સ્વીકારવાનું છે મહારાજ.
અરે નહીં નહીં પંડિતજી, આજે પોકરણગઢના રાજા અજમલ સાથે આજે વીસ વીસ વર્ષથી આ વેર છે ને ચૌદ વર્ષથી આ બોલા છે, માટે શ્રીફળ અમે કદાપી નહીં સ્વીકારી.
અરે મહારાજ, જો આ શ્રીફળ તમે નહીં સ્વીકારો તો પુણ્ય પંડિતના પ્રાણ જશે ને ઉપરથી લોકો વાતો કરશે મહારાજ કે પોકરણગઢના રાજા અજમલ રાયનું નામ સાંભળતા પિંગલગઢના પટિયાર ડરી ગયા મહારાજ.
અરે નહીં નહીં પંડિતજી, પિંગલગઢનો રાજા પટિયાર એટલો કાયર નથી જો અજમલસિંહ બી જશે. અરે પ્રધાનજી, રાજમાંથી પુત્ર પ્રતાપને બોલાવો.
હા બાપુ, હાલ જ બોલાવી દઉં.
બોલાવો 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 બોલાવો.
બોલાવો. બોલાવો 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 બોલાવો.
દાદા અહીંયાથી આગા બેજો, અહીંયાથી નીકળશે, લગાડી દઈશ. આમ આગા રહ્યો, હું આ બેસી જાઉં ઓલી કોર.
ખૂટિયા જાજા ગામમાં બટા.
હા એ લગાડી દઈશ, આમ આગા રહી ગયો. હે આજે પ્રધાનને બોલાવે પ્રતાપ આવજો રે. એ આવજો રાજનગર બહાર આવજો આપણા દરબાર. આજે પ્રધાનને બોલાવે પ્રતાપ આવજો રે.
આજે કેડે રે કટારી અંગે જમાર પેરા, હાથમાં દીવાલી તલવાર, હાથમાં દીવાલી તલવાર, કેડે રે કટારી અંગે જમાર પેરા. આજે કઈ કઈ નવી ન હું તો રાજવી કહેવાય, ફગિયા હોય મેરા નામ ગયા હોય મેરા નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી કહેવાય.
હા પ્રતાપ બાપુ, હા.
આજે પિંગલગઢ નો રે હું તો રાજવી કહેવાય. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, પિંગલગઢ નો રે હું તો રાજવી કહેવાય. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યો રાજને દરબાર, આવ્યો આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. હરે પ્રધાન, જે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે કામ તો આપના પિતાશ્રીને પડ્યા છે.
હરે પિતાશ્રીને પ્રણામ. હરે પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે બેટા, બહારથી કોઈ પંડિત આવ્યા છે, તને મળવા માંગે છે.
હરે પંડિતજી, ક્યાંથી આવો છો, ક્યાં જવાનું છે અને શા માટે આવ્યા છો?
હરવે હરવે પૂછન બાપુ તોય કહી દઈશ. મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ રાય એમને દીકરી સગુણાનો શ્રીફળ લઈને આવ્યો છું. આ શ્રીફળ તમારે સ્વીકારવાનું છે મહારાજ.
અરે પંડિતજી, આ તમે શું બોલી રહ્યા છે? આજે પોકરણગઢના રાજા અજમલની સાથે મારે વીસ વીસ વર્ષ વેર છે, ચૌદ ચૌદ વર્ષ આ બોલ્યા છે, માટે શ્રીફળને હું ઠોકરે મારું છું.
આને ઠોકરે મારવાની વસ્તુ હે બાપુ. આના હાટું બેવડા વરી ગયા કેટલાય બાપુ. ઠોકરે મારું. આના હાટું રાજકોટ, જામનગર, Morbi, પોરબંદર ને આદિત્યાણા જુનાગઢ ને મૂકીને ગોધરે સૈડું. આના હાટું બાપુ તમારે ઠોકરે મારવું. અને આ નકોર નારિયેલ છે બાપુ. પૂછો ગામના એમને બાપુ.